ખાંડના અડદિયા બનાવવા માટે અડદનો લોટ છે જે ચારી લીધો છે, તેમાં ઘી અને દૂધનો મોણ નાખી અને પછી તેમાં ધાબુ દેવાનો છે. એટલે અડદનો લોટ તૈયાર છે. તેમાં ગરમ ઘી નાખવાનું, પછી ગરમ કરેલું નવશેકું દૂધ નાખવાનું, પછી તે હાથેથી મિક્સ કરી લેવાનું. બધું એક સરખું થાય એટલે પોલા પોલા હાથેથી દાબી દેવાનું, બહુ વજન દઈને નહીં દાબવાનું. પછી એ ધાબુ દયેલું એક કલાક રાખવાનું. આ રીતે મિક્સ કરી લેવાનું હાથેથી. બધું સરસ મિક્સ થઈ જાય પછી દાબી દેવાનું તેને. પછી તેને ચારણીથી ચારી લેવાનું, એટલે લોટ એકદમ કણીવાળો બની જશે. જે આપણે મોહનથાળમાં થાય છે ધાબુ દે એ જ એ રીતનું જ કરવાનું. પછી ઘી નાખી, ઘી ગરમ થાય એટલે એક લોટ એમાં નાખી અને ધીમા તાપે શેકવાનું છે. ગેસ સાવ ધીમો રાખવાનો, ફૂલ રાખશે તો બળી જશે, એનો સ્વાદ સારો નહીં આવે. જો ઘી ગરમ થઈ ગયું છે, કિલો લોટ અડદિયાનો છે એટલે ઘી પણ કિલો જોશે. ખાંડ એમાં સાતસો ગ્રામ જોશે દરવા માટે, દરેલી ખાંડ નાખવાની રહેશે છેલ્લે. હવે આ રીતનું લોટ ધીમા આજે શેકવાનો છે. ઘી અને લોટ એકદમ મિક્સ થઈ ગયા છે. હવે તેને શેકવાનો છે.
દેશી ઘી નાખી તેમાં ઘી ગરમ થાય એટલે અડદનો લોટ નાખી અને બરાબર શેકી લેવાનું છે. ધીમો ગેસ રાખીને શેકવાનું.
તેને હલાવે જ રાખવાનું છે. જો હલાવવાનું બંધ થાય તો નીચે બેસી જાય, એ માટે એને હલાવતું રહેવાનું. લોટ શેકાઈ ગયો લાગે છે, એકદમ બ્રાઉન કલર જેવો થઈ ગયો. હવે તેમાં ગુંદ દરેલો નાખ્યો છે. ગુંદ એકદમ ઝીણો દર્યો છે મેં મિક્સરમાં. ઘણા આખો પણ રાખે છે, પણ આખો નથી, અમને આ રીતનું દરેલો ગમે છે એટલે અમે એ રીતનું રાખી છે. પછી ગુંદ સરસ એમાં તરાઈ ગયો છે.
પછી તેમાં કાજુનો ભૂકો અને બદામનો ભૂકો બે મિક્સ કરી અને સરસ હલાવી નાખવાનું, એટલે તેમાં ચડી જાય. ગુંદ, કાજુ, બદામ એ સરસ મિક્સ થઈ ગયું છે. પછી તેમાં જાયફળનો ભૂકો અને અડદિયાનો મસાલો પણ નાખી શકાય છે. મેં આમાં અડદિયાનો મસાલો નથી નાખ્યો, એમાં જાવત્રી નાખું છું. જાવત્રીની સુગંધ પણ સારી આવે છે તેમાં, એટલે મેં જાવત્રીનો ભૂકો એમાં નાખ્યો છે. જાયફળ અને જવા જાવત્રીનો ભૂકો નાખી દીધો છે. બધું સરસ મિક્સ થઈ ગયું. પછી પાંચ મિનિટ હલાવી અને પછી ડીશમાં કાઢી લેવાનું છે મિશ્રણ. ડીશમાં ઘી લગાવી લેવાનું. પછી તેમાં અડદિયાનું પાક એમાં રહેવા દેવાનું. પછી કલાક પછી તેના ચોસલા પાડવાના, એટલે પડશે ને તો ગરમ ગરમમાં થશે નહીં. હવે એકદમ બધું મિક્સ થઈ ગયું છે. પછી તેમાં ગેસ બંધ કરી અને દરેલી ખાંડ નાખવાની છે. કિલો લોટ છે, કિલો ઘી છે, ખાંડ છે સાતસો ગ્રામ નાખેલી છે. પછી એકદમ ખાંડમાં મિક્સ થઈ ગઈ છે, એટલે પછી એને હવે થાળીમાં કાઢી લેવાનું છે. હવે થાળીમાં અડધી પોણી કલાક આ આ રીતે જ રહેવા દેવાનું છે. થોડું ઠંડુ થાય, બદામની કતરણ નાખી દેવાની. થોડું ઠંડુ થાય પછી તેમાં છરી વડે કાપા પાડવાના, નહીંતર ગરમમાં નહીં થઈ શકે. હવે ઠંડુ થઈ ગયું હતું, તેમાં કાપા પાડી લીધા છે અને સેજ ગરમ કરી નીચેથી ત્યારે જ આ ચોસલા ઉખડશે, નહીંતર ઠંડા એકદમ ચાસણીમાં જામી ગયા એટલે નીકળે નહીં.
જામી ગયું છે અડદિયા પાક અને એકદમ પોચો અને સોફ્ટ બન્યો છે.
જો હવે સોફ્ટ હશે, ગરમ ગેસે કરી અને આ રીતે કરવાનું.
જો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બન્યો છે.
એકદમ સોફ્ટ બની ગયો છે અડદિયા પાક, જે ખાવામાં સારો અને આમે હેલ્થ માટે પણ સારો છે શિયાળામાં.
આ અડદિયા મહિનો દોઢ મહિના સુધી કાંઈ ન થાય, આમાં એવા ને એવા રહે છે, શિયાળામાં ખાઈ શકાય.
અને મહિનો દોઢ મહિના સુધી સ્ટોર કરી શકાય, આમાં કાંઈ ન થાય. એકદમ સોફ્ટ બની ગયું છે અડદિયા પાક.
જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.